મંદિરનું બીજ રોપાયેલું તે દિવસે અમે એકલા જ હતા, ત્યારે કુટુંબ પરિવાર પણ ખિલાફ થઈ ગયેલું. અને બીજા ખિલાફ થાય ત્યાં તો ત્યાં સુધી સારી વાત, પણ જ્યારે માય બાપો પણ ખિલાફ થઈ જાય કે તું આમાં બરબાદ થઈ જવાનો, તું આમાં પાયમાલ થઈ જવાનો, તો તે દિવસે પણ માય બાપને એવા જવાબ આપેલા કે લોકો દારૂ પીને પાયમાલ થઈ જાય તેના કરતાં ભક્તિમાં પાયમાલ થઈ જાય એમાં કઈ મોટી બાબત છે? લોકો દારૂ પીને બરબાદ થઈ જાય તો કઈ આત્મા નહીં આવે, એના કરતાં ભક્તિમાં બરબાદ થઈ જાય તો કમસે કમ ભક્તોનો પ્રેમ તો રહે. તો આ એક વસ્તુ છે. તો પહેલો વિરોધ તો ઘરના જ કરે, પણ ત્યારે પણ સદગુરુ પર ભરોસો રાખેલો તો આજે આટલું મોટું પાંચલાઈ સાંઈધામ બન્યું. અને આવતી આજથી જ આમંત્રણ આપીને જતો છું કે આવતી રામનવમી 6/4/2025 ત્યારથી સાંઈધામ પંચલાઈની અંદર વીરપુર અને શિરડીની જેમ સદાવ્રત ચાલવાનું છે. તો સાંજે બધા ભક્તો પાલખી લઈને દિવસના રામનવમી જાતા ઉજવાતી છે, પણ સાંજે એ સદાવ્રતનું ઉદ્ઘાટન કરવાના, શરૂઆત કરવાના છે. તો તમે બધા જ ભક્તો આવો તો અમારું ધામ પાવન થાય. તો આજથી જ આમંત્રણ આપતો જાઉં છું. અને આવતી 20 તારીખથી સાંઈ કથા જ છે સાંઈધામની અંદર, જે કથા હું જાતે પોતે કરવાનો છું. તો સંગીત વૃંદને પણ વિનંતી કરીશ કે તમારી બધાની હાજરી જોઈએ, કારણ કે તમારું સ્થાન તમારા દિલની અંદર છે. એટલા માટે સાંઈ બાબાને જ્યારે ચાંદ પાટીલ શિરડીથી લઈ જવા લાગ્યા ત્યારે સાંઈ બાબાએ એમ કહ્યું કે એ ચાંદ પાટીલ, આ ફકીરને લઈ જવાના તો તું દિલમાં લઈ જજે, આ ફકીર જીનો થઈ ગયો તેનો સાથ જન્મો જન્મ સુધી નહીં છૂટે. એવી આ બધી પ્રેમની પરિભાષાઓ છે. તો ત્યારે પણ બધાને આમંત્રણ છે. અને બીજું વિશેષમાં કે હંમેશા ને હંમેશા ધર્મનો પહેલા દિવસે પણ કહી ગયેલો છું અને આજે પણ કહી જાઉં છું કે ધર્મનો મૂળ પાયો પહેલાં આપણા મા બાપ છે, આપણા ગુરુજનો છે. તો દરેક માણસોએ મા બાપ, વડીલો, ગુરુજનોનો હંમેશા આદર કરવો જ જોઈએ. એટલા માટે કરવો જોઈએ કે અમે અમારા કરતાં મોટા છોકરા છે અમારા હાઈટમાં, પણ આજે પણ અમે મા બાપને પગે લાગીએ, માય બાપ પાસે બેસીએ જ સવાર સાંજ. હું કામ? કારણ કે માય બાપો દીકરાઓ પર બીજી આશા નહીં રાખે, પણ અમારું સંતાન અમારી જોડે બેસે એટલી આશા તો કોઈ પણ માય બાપ રાખે. એટલે હંમેશા પોતપોતાના માય બાપો પાસે, કારણ કે માય બાપ બહુ સારું સારું ખાવાનું નહીં માંગે, પણ એને પણ પ્રેમની જરૂર પડે, હૂંફની જરૂર પડે. અને જેણે આપણને ગર્ભમાં રાખીને નાલ્લેથી આવડા મોટા કર્યા તો આપણી પણ ફરજ બને. નહીં તો માય બાપને તરસોડીને ગમે એટલા મોટા મહાત્મા પણ બની જાય તો પણ ભગવાન એને સ્વીકારતા નથી. એટલા માટે હંમેશા મા બાપ, ગુરુજનો, વડીલોને હંમેશા આદર કરે ત્યારે જ તમે દરેક ક્ષેત્રની અંદર સફળ થહે. તો એમ તો કહેવા જેવી તો તે તો પછી પાછું તે તમે કહેજો તમારા મુખે સાંભળવાનું. તો એમ તો કહેવા જેવી તો રાજેશભાઈ કહે ચાલુ રાખો, પણ અમને પણ આજે કથાનો બહુ સરસ લાભ મળ્યો. કહેવા જેવું તો બહુ છે, પણ જ્યારે કંઈક આવા પાછો પ્રસંગ આવશે તો ત્યારે આપણે વિશેષ ચર્ચાઓ કરવું. પણ આજે સંગીતવાળાએ એક પ્રોમિસ તો આપવું જ પડે કે 20 તારીખથી તમારી ત્યાં હાજરીઓ જોઈએ જ. ભગવાનની રૂબરૂમાં બધાને કહેતો છે કે એ 7 દિવસ સુધી તમારી હાજરી પાંચલાઈ સાહેબની અંદર જોઈએ. તો બધાને એકવાર આટલા સરસ સદભક્તો, ખરેખર બધાને છોડવાનું અમને પણ મન નહીં થાય, કારણ કે જ્યાં પ્રેમ હોય ત્યાં બાબા જેવા પણ રોકાઈ જાય, તો મારા જેવા સામાન્ય માણસનું પૂછવાનું હું. પણ આ બધા જ ભક્તો અમારા કંઈક ને કંઈક દિલના છે, એટલે એકવાર બધા જ ભક્તોને, વ્યાસપીઠને અને વ્યાસપીઠ પર બેસેલા અમારા સંગીત વૃંદને વંદન કરીને મારા વક્તવ્યને અહીંયા વિરામ આપું. તો ફરીથી એકવાર અહીંયા બેહેલા અમારા પ્રોફેસર સાહેબ, બધા સદભક્તો, બધા રાબડાથી અને નવેરા, ચણવાઈ બધા જ મારા ભક્તો મિત્રો આવેલા છે, તો બધાને વંદન કરીને મારા વક્તવ્યને વિરામ આપું. આપણો હંમેશા નાતો રહે, આવો જ અમારા પર પ્રેમ ભાવ રાખજો એવી બધાના ચરણમાં પ્રાર્થના કરીને મારે વક્તવ્યને પણ એક વાત તો ચોક્કસ કહીશ કે બાપા હાથે આવો નાતો છે ભક્તો જોડે, એટલા માટે કવિઓએ ખાલી એક જ લીટી ગાઈ કે તેરે મેરે બીચ મેં કૈસે.